તળાજા શહેર વિસ્તારમાં ઉભરાતી ગટરોની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોંકારી ઉઠ્યા. તળાજા શહેરના વાવ ચોક વિસ્તારમાં આવેલી છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ પ્રશ્નો પેચીદો બન્યો છે. ચોવીસ કલાક અવિરતપણે ઉભરાતી ગટરોના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉભરાતી ગટરો અંગે નગરપાલિકાના ડ્રેનેજ વિભાગ તથા નગરસેવકોને વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી, ત્યારે લોકોની આ સમસ્યાનો ઉકેલ ક્યારે અને કોણ લાવશે એવા સવાલો લોકો અરસપરસ કરી રહ્યા છે. ડ્રેનેજ લાઇન ઉભરાવવાના કારણે લોકોને અસહ્ય તકલીફ પડી રહી છે. બાળકો, વૃદ્ધો બીમારીનો ભોગ બની રહ્યા છે, તો બીજી તરફ રોડ પર વહેતા ગટરના ગંદા પાણીના કારણે રોગચાળો પણ ફાટી નીકળવા પ્રબળ સંભાવના છે. ત્યારે આવા ગંભીર પ્રશ્નોનું તત્કાળ સોલ્યુશન લાવવા તળાજાની જનતાએ ઉગ્ર માંગ કરી છે.